દુનિયામાં એક એવો સમુદ્ર છે જે પોતાની ખારાશ માટે વિશ્વભરમાં રહે છે ચર્ચામાં, ડેડ સી, જેને માનવામાં આવે છે દુનિયાનો સૌથી ખારો સમુદ્ર. તેનું પાણી સામાન્ય સમુદ્રી પાણી કરતાં દસ ગણું વધુ ખારું. આશરે ચોત્રીસ ટકા મીઠાની ઊંચી સાંદ્રતાના કારણે સમુદ્રમાં કોઈ પણ જીવંત પ્રાણી એક સેકન્ડથી વધુ ટકી શકતું નથી. માનવો માટે પણ અહીં પંદર વીસ મિનિટથી વધુ સમય રહેવું જોખમી. ડેડ સી જોર્ડન, ઇઝરાયલ અને પેલેસ્ટાઇન વચ્ચે આવેલું છે. સમુદ્ર સપાટીથી ચારસો ત્રીસ મીટર નીચે સ્થિત હોવાથી તે ભૂગોળીય રીતે પણ અનોખું. અહીં વર્ષભર ઉચ્ચ તાપમાન અને ભારે બાષ્પીભવન. સોડિયમ, મેગ્નેશિયમ, કેલ્શિયમ જેવા ખનિજો પાણીમાં જ હોવાથી સતત વધી રહી છે ખારાશ. કઠોર પરિસ્થિતિઓને કારણે અહીં માછલીઓ, છોડ કે શેવાળ પણ જીવતા નથી, પરંતુ થોડા સૂક્ષ્મજીવો અહીં ટકી રહે છે, જે વૈજ્ઞાનિકો માટે અભ્યાસનો મહત્વનો વિષય. આ અનોખો સમુદ્ર આજે કુદરતી અજાયબી અને લોકપ્રિય પર્યટન સ્થળ તરીકે વિશ્વનું ધ્યાન દોર્યું.